નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાંથી પસાર થતા ahmedabad indor highway પરના ખાડાને કારણે અકસ્માતો સર્જાતા હોવાનું ધ્યાને આવતા mahisagar જિલ્લા રોડ સેફટી કમિટીએ રાજ્યમાં પ્રથમ વખત એનએચએઆઈ વીસ દિવસના રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો છે અને જ્યાં સુધી ખાડા નહીં પુરાય ત્યાં સુધી રોજના રૂપિયા પાંચસો લેખે દંડની રકમ વધશેનું જણાવવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. mahisagar જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે પર છ થી સાત કિલોમીટરના માર્ગ પર ઠેર ઠેર ખાડા પડેલા હોવા છતાં લોકોની સલામતી માટે જરૂરી પગલાં ભરવામાં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ સતત દુર્લક્ષ સેવ્યું હતું અને છેલ્લા પાંચ વર્ષમાં સત્તર જેટલા અકસ્માત સર્જાતા કેટલાકના મોત અને કેટલાક ઇજાગ્રસ્ત થયા હતા. જિલ્લા રોડ સેફટી કમિટીની મિટિંગમાં mahisagar જિલ્લામાંથી પસાર થતા માર્ગ પર રોડ રિપેરિંગ, પેચવર્કની કામગીરી પૂર્ણ કરી દેવા જિલ્લાની તમામ રોડ એજન્સીને સૂચના આપવામાં આવી હતી. આ બાબતની જાણ લિખિતમાં પણ કરવામાં આવી હતી, તેમ છતાં અમદાવાદ ગોધરા પ્રોજેક્ટ ડાયરેક્ટર દ્વારા સૂચનાઓનો અનાદર કરવામાં આવ્યો હતો. તદુપરાંત તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ નોટિસ આપી સદર નોટિસનો ખુલાસો રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે નિષ્કાળજી રાખવામાં આવતા પાછલા પંદર દિવસના સમયમાં લેખિત સૂચનાનું પાલન ન થવાને કારણે જિલ્લાના વડદલા ગામ નજીક અકસ્માતમાં બે લોકોના મોત થયા હતા. આ ગંભીર બાબતને લઈ જિલ્લા રોડ સેફટી કમિટીની સૂચનાઓના વારંવાર અનાદર કરવા બદલ અમદાવાદ ગોધરા પ્રોજેક્ટ ડાયરેક્ટરની જવાબદારી જણાઈ હતી. અગાઉ આપેલ સૂચનાના અનાદરના કારણે કોઈ કામગીરી કરવામાં ન આવતા બે નિર્દોષ લોકોના મૃત્યુ થયા હતા, જેથી ગ્રામજનોનો હાઈવે ઓથોરિટી સામે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને balasinor નજીક ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ચક્કાજામ કરતા પોલીસ તથા વહીવટી તંત્ર દોડતું થયું હતું. ત્યારબાદ mahisagar જિલ્લા તંત્ર હાઈવે ઓથોરિટીની સંયુક્ત ટીમે નિરીક્ષણ કરતા મસમોટા ખાડા અકસ્માતનું કારણ હોવાનું સામે આવ્યું હતું. જેથી જિલ્લા રોડ સેફટી કમિટી mahisagar દ્વારા પ્રોજેક્ટ મેનેજરને તારીખ અઢાર જૂન બે હજાર પચીસથી સાત જુલાઈ બે હજાર પચીસ સુધી પ્રત્યેક દિન માટે રૂપિયા પાંચસો એટલે કે વીસ દિવસના કુલ રૂપિયા દસ હજારના દંડ ફટકાર્યો છે અને વધુમાં જ્યાં ખાડા નહીં પુરાય ત્યાં રોજના પાંચસો રૂપિયા લેખે દંડની રકમ વધતી રહેશેનું જણાવ્યું છે. આ ઉપરાંત ચીફ જનરલ મેનેજર એનએચએઆઈ ગાંધીનગર ગુજરાતની હુકમનું પાલન કરી આધાર પુરાવા સહ જિલ્લા રોડ સેફટી કમિટી mahisagarને જાણ કરવા પણ હુકમ કરવામાં આવ્યો છે. રાજ્યમાં પ્રથમ વખત એનએચએઆઈને દંડ ફટકારવામાં આવ્યો હોવાની ઘટનાને લઈ ખળભળાટ મચી ગયો છે.